વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાનના ધામમાં ગયેલો જીવાત્મા પોતે જ દેહ રૂપે પરિણિત થઈ જાય છે આવી માન્યતા ધરાવનારાના મતનો પરિહાર, આ વિષય પર આપણે થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. વિષય થોડો કઠિન છે, પરંતુ હું એને સરળતાથી સમજાવવાનો પ્રયાસ કરીશ. તો સ્વામિનારાયણ સંપ્રદાય જે વિશિષ્ટાદ્વૈત મતને અનુસરે છે, તો આ સંપ્રદાયમાં કેટલાક વેદાંતાચાર્યો, કેટલાક વેદાંત શાસ્ત્રીઓ એવી માન્યતા ધરાવે છે કે જ્યારે જીવાત્મા આ સંસાર થકી મુક્ત થઈ ભગવાનના ધામમાં જાય છે ત્યારે એનો આત્મા છે એ જ દેહ રૂપે પરિણિત થઈ જાય છે અને એના દ્વારા એ ભગવાનની સેવામાં જોડાઈ જાય છે. આ પ્રમાણે કહી એ લોકો સંપૂર્ણ વિશિષ્ટાદ્વૈતીઓની માન્યતાનો ઘાત કરી શુદ્ધાદ્વૈત મતમાં પ્રવેશી જાય છે. વિશિષ્ટાદ્વૈતીઓની માન્યતા શ્રુતિ સૂત્ર પર આધારિત છે. શ્રુતિમાં શ્વેતાશ્વેતર ઉપનિષદમાં શ્રુતિ ભગવતી પોતાના સ્વમુખે કહે છે કે નિત્યો નિત્યાનામ ચેતનશ્ચેતનાનામ, અર્થાત કે એ આત્મા નિત્યની અંદર નિત્ય છે અને ચેતનની અંદર ચેતન છે. અહીં નિત્ય શબ્દ આવે છે જેનો કોષમાં અર્થ કરેલો છે અવિનાશી, અર્થાત કે આત્માની અંદર કોઈ પણ જાતનું પરિણામ થતું નથી.
કઠોપનિષદ અધ્યાય 1 વલ્લી 2 18મી શ્રુતિમાં પણ શ્રુતિ ભગવતી કહે છે, ન જાયતે મ્રિયતે વા વિપશ્ચિત નાયમ કુટશ્ચિન ન બભૂવ કશ્ચિત અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. અર્થાત કે જ્ઞાન ગુણવાળો આત્મા જન્મતો નથી, તેમ મરતો પણ નથી. આ આત્મા કોઈ ઉત્પન્ન કરનારાથી ઉત્પન્ન થતો નથી. આ આત્માથી કોઈ ઉત્પન્ન થતું નથી. આ આત્મા જન્મથી રહિત, અવિનાશી, નિરંતર એક સ્વરૂપવાળો અને અનાદિ છે. શરીરનો નાશ કરવામાં આવે તો પણ આત્મા નાશ પામતો નથી. અહીં શ્રુતિમાં મૂળ ઋચામાં નિત્ય શબ્દ આવે છે અને શાશ્વત શબ્દ આવે છે, જેનો અર્થ કોશની અંદર અવિનાશી અને નિરંતર એક સ્વરૂપવાળો. આ પ્રમાણે નિત્ય શબ્દ અને શાશ્વત શબ્દનો અર્થ કરેલો છે. અને સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આ કઠોપનિષદની ઉપર જે ટીકા રચી છે એની અંદર પણ સ્વામીએ એનો અર્થ આ જ કરેલો છે કે આત્મા નિત્ય એટલે કે અવિનાશી છે અને શાશ્વત એટલે કે નિરંતર એક સ્વરૂપવાળો છે. તે જ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયના 7મા શ્લોકમાં કહે છે કે મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન. અહીં સનાતન શબ્દનો પ્રયોગ કરેલો છે. કોને માટે? જીવાત્મા માટે. અને એ સનાતનનો અર્થ થાય છે નિત્ય, અર્થાત કે એ આત્મા હંમેશા એક રૂપે જ રહેવા વાળો છે, એમાં ક્યારેય પણ પરિણામ થતું નથી. હવે શ્રુતિ છે, ભગવદ વાક્ય છે, એ એવું કહે છે કે એ આત્મામાં કોઈ પણ જાતનું પરિણામ થતું નથી. તો અમુક લોકો એવું કહે છે કે જ્યારે એ જીવાત્મા ભગવાનના ધામમાં જાય છે ત્યારે એ પોતે જ દેહ રૂપે પરિણિત થઈ જાય છે. તો એઓની આ વાત તો ભગવદ વચનથી તથા શ્રુતિ વચનથી સંપૂર્ણપણે વિરુદ્ધ છે.
ભગવાન સ્વામિનારાયણ પોતાના વચનામૃતમાં પણ આ વાતનું ખંડન કરે છે. ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના 66મા વચનામૃતમાં કહે છે કે જ્યારે એ જીવના અજ્ઞાનની નિવૃત્તિ થાય છે ત્યારે એને માયિક ત્રણ દેહનો સંગ છૂટી જાય છે. પછી એ જીવ કેવળ ચૈતન્ય સત્તા માત્ર રહે છે. પછી એ જીવને ભગવાનની ભૂમિ આદિક જે 8 પ્રકારની પ્રકૃતિ તે થકી જુદી જે ચૈતન્ય પ્રકૃતિ તેનો ભગવાનની ઈચ્છાએ કરીને દેહ બંધાય છે ને તેણે યુક્ત થકો ભગવાનના અક્ષરધામને વિશે રહે છે. અહીં ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રૂપે કહે છે કે જ્યારે એ જીવના અજ્ઞાનની નિવૃત્તિ થાય છે અને એને માયિક ત્રણ દેહનો સંગ છૂટી જાય છે અને એ જીવ કેવલ ચૈતન્ય સત્તા માત્ર રહે છે, પછી એ જીવને ભગવાનની ભૂમિ આદિક જે 8 પ્રકારની પ્રકૃતિ એટલે કે આ માયિક પ્રકૃતિ તે થકી જુદી જે ચૈતન્ય પ્રકૃતિ તેનો ભગવાનની ઈચ્છાએ કરીને દેહ બંધાય છે. ભગવાન સ્વામિનારાયણ એવું નથી કહેતા કે ભગવાનના ધામમાં એ જીવાત્મા પોતે જ દેહ રૂપે પરિણિત થઈ જાય છે, પરંતુ ભગવાન સ્વામિનારાયણ એવું કહી રહ્યા છે કે એ જીવને ભગવાનની ભૂમિ આદિક જે 8 પ્રકારની પ્રકૃતિ તે થકી જુદી જે ચૈતન્ય પ્રકૃતિ તેનો ભગવાનની ઈચ્છાથી દેહ બંધાય છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પણ પોતાના સ્વમુખે આ મતનું ખંડન કરેલું છે. કોઈ વ્યક્તિના મનની અંદર એવી જિજ્ઞાસા થાય કે આ ચૈતન્ય પ્રકૃતિ કેવી હશે તથા કેની બનેલી હશે, તો એ સંબંધમાં સદગુરુ અદ્ભુતાનંદ સ્વામીના શિષ્ય ઘનશ્યામ ચરણદાસજી આધ્યાત્મિક તત્વ આખ્યાન અધ્યાય 23 શ્લોક 51 થી 53માં પંચરાત્ર શાસ્ત્રોનું પ્રમાણ આપતા કહે છે કે પરમેષ્ઠી પુમાન વિશ્વો નિવૃત્તિ સર્વ એવ હિ પરમેષ્ઠી સ્મૃતઃ શબ્દે સ્પર્શો ચૈવ પુમાન સ્મૃતઃ રૂપે વિશ્વસ્તુ કથિતો નિવૃત્તાત્મા રસે સ્મૃતઃ સર્વાત્મા કથિતો ગંધે દિવ્યાશ્ચૈતે ગુણામતઃ. અર્થાત કે આ ચૈતન્ય પ્રકૃતિ કઈ શક્તિથી બનેલી છે? તો પરમેષ્ઠી, પુમાન, વિશ્વ, નિવૃત્તિ, સર્વ, આ પાંચ શક્તિઓથી બનેલી છે. પરમેષ્ઠી નામથી શબ્દ જાણવો, પુમાન નામથી સ્પર્શ જાણવો, વિશ્વ નામથી રૂપ જાણવું, નિવૃત્તિ નામથી રસ જાણવો અને સર્વ નામથી ગંધ જાણવો. આ પાંચ શક્તિઓથી યુક્ત આ ચૈતન્ય પ્રકૃતિ બનેલી છે અને એ ચૈતન્ય પ્રકૃતિમાંથી એ મુક્તાત્માઓના દેહનું નિર્માણ થાય છે. એટલે ભગવાન સ્વામિનારાયણે ગધડા મધ્યના 66મા વચનામૃતમાં કહેલું છે કે ભગવાનની ભૂમિ આદિક જે 8 પ્રકારની પ્રકૃતિ તે થકી જુદી જે ચૈતન્ય પ્રકૃતિ તેનો ભગવાનની ઈચ્છાએ કરીને દેહ બંધાય છે. એમાં ચૈતન્ય પ્રકૃતિનો અર્થ પંચરાત્ર શાસ્ત્રોમાં પાંચ શક્તિઓથી યુક્ત એ ચૈતન્ય પ્રકૃતિ છે. એ ચૈતન્ય પ્રકૃતિનો દેહ મુક્તાત્માઓને પ્રાપ્ત થાય છે. એટલે જે લોકો એવું કહે છે કે આત્મા છે એ સ્વયં જ દેહ રૂપે પરિણામ પામે છે, એ લોકોની બધી વાત અસત્ય છે. હવે વાત કરીએ વચનામૃતની, તો વચનામૃતમાં જે જે વચનામૃતમાં બ્રહ્મમય દેહને પામે છે, ચૈતન્ય પ્રકૃતિ તેનો ભગવાનની ઈચ્છાએ કરીને દેહ બંધાય છે, તેનો અર્થ આજકાલના નવ્ય વેદાંતિઓ એવો કરે છે કે આત્મા જે છે એ જ દેહ રૂપે પરિણિત થઈ જાય છે. પરંતુ આ નવ્ય વેદાંતિઓએ એ વાત ન ભૂલવી જોઈએ કે પાણીની અષ્ટાધ્યાયી પર મહાભાષ્યની રચના કરનારા પતંજલિ મુનિ એ ભાષ્યની અંદર કહે છે કે વ્યાખ્યાનત વિશેષ પ્રતિપત્તિ નહીં સંદેહાત અલક્ષણત. અર્થાત કે કોઈ સૂત્ર કે શ્લોક વચનમાં સંદેહ ઉત્પન્ન થાય તો તેનું સમાધાન વ્યાખ્યાન ગ્રંથ દ્વારા જાણી લેવું જોઈએ. વચનામૃત પર આચાર્ય શ્રેષ્ઠ રઘુવીરજી મહારાજે સેતુમાલા નામની ટીકા રચી છે. વચનામૃતનું સંસ્કૃત રૂપાંતર ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી સદગુરુ શતાનંદ સ્વામીએ કરેલું છે. અને એ વચનામૃત સંસ્કૃતમાં હરિવાક્ય સુધા સિંધુના નામથી ઓળખાય છે. અને આ હરિવાક્ય સુધા સિંધુ પર રઘુવીરજી મહારાજે સેતુમાલા નામની ટીકા રચી છે. તો એ ટીકામાં જે સ્થાન પર બ્રહ્મમય દેહને પામે છે તથા ચૈતન્ય પ્રકૃતિ તેનો ભગવાનની ઈચ્છાએ કરીને દેહ બંધાય છે, એનો અર્થ આચાર્ય શ્રેષ્ઠ રઘુવીરજી મહારાજે અમાયિક શરીર કરેલું છે. જેમ કે ગઢડા પ્રથમ પ્રકરણના પહેલા વચનામૃતમાં ધર્મકુળને આશ્રિત એવો જે ભગવાનનો ભક્ત છે તે ભગવાનની ઈચ્છાએ કરીને બ્રહ્મમય દેહને પામે છે. આ બ્રહ્મમય દેહને પામે છે એનું સંસ્કૃત રૂપાંતર સદગુરુ શતાનંદ સ્વામીએ દિવ્ય વિગ્રહ પર ઘટાવેલું છે અને એનો અર્થ રઘુવીરજી મહારાજે માયિક શરીરમ આ પ્રમાણે એનો અર્થ કરેલો છે. અર્થાત કે બ્રહ્મમય દેહને પામે છે એનો અર્થ રઘુવીરજી મહારાજ એવો કરે છે કે અમાયિક શરીરને પ્રાપ્ત કરે છે. ભગવાન સ્વામિનારાયણે ગઢડા મધ્યના 66મા વચનામૃતમાં જે વાત કહેલી છે કે ચૈતન્ય પ્રકૃતિ તેનો ભગવાનની ઈચ્છાએ કરીને દેહ બંધાય છે, એ ચૈતન્ય પ્રકૃતિ એટલે કે અમાયિક દેહને એ પ્રાપ્ત કરે છે. તે જ પ્રમાણે ગઢડા પ્રથમના 64મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે, અને બ્રહ્મભાવને પામ્યો જે પોતાનો આત્મા તેણે કરીને સેવાને વિશે વર્તે છે. અહીં બ્રહ્મભાવને પામ્યો આ પ્રમાણેના શબ્દ છે. તેનો અર્થ અર્થાત કે તેનું સંસ્કૃત અનુવાદ સદગુરુ શતાનંદ સ્વામી એવું કરે છે કે તે બ્રહ્મ ભાવાપન્નેન સ્વ આત્મનાથ નિરંતરમ. આ પ્રમાણે બ્રહ્મ ભાવાપન્ન એનું સંસ્કૃત રૂપાંતર છે અને એનો અર્થ આચાર્ય શ્રેષ્ઠ રઘુવીરજી મહારાજ એવો કરે છે કે બ્રાહ્મયા તન્વા ઇત્યર્થ, અર્થાત કે બ્રહ્મભાવને પામ્યો જે આત્મા, એનો અર્થ રઘુવીરજી મહારાજે બ્રાહ્મૌ તનુઃ આ પ્રમાણે કરેલો છે. અર્થાત કે દિવ્ય તનુ, એ દિવ્ય તનુને એ પ્રાપ્ત કરે છે. એટલે જે લોકો એવું કહે છે કે આત્મા જ દેહરૂપે થઈ જાય છે, એનું ખંડન આચાર્ય શ્રેષ્ઠ રઘુવીરજી મહારાજે આ હરિવાક્ય સુધા સિંધુની સેતુમાલા ટીકાની અંદર કરેલું છે. તે જ પ્રમાણે ગઢડા મધ્યના 66મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે, કે એ જીવને ભગવાનની ભૂમિ આદિક જે 8 પ્રકારની પ્રકૃતિ તે થકી જુદી જે ચૈતન્ય પ્રકૃતિ તેનો ભગવાનની ઈચ્છાએ કરીને દેહ બંધાય છે ને તેણે યુક્ત થકો ભગવાનના અક્ષરધામને વિશે રહે છે. હવે ભગવાન શ્રી હરિના આ ગુજરાતી વાક્યોનું સંસ્કૃતમાં રૂપાંતર કરતા સદગુરુ શતાનંદ સ્વામી લખે છે કે કૃષ્ણે છયાથ દિવ્યોસ્ય પરાપ્રકૃતિતો મુને આવિર્ભવતિ દેહો વૈ તેન સંયુજ્યતે ચ સહ. આ પ્રમાણે અહીં જે ચૈતન્ય પ્રકૃતિ ગુજરાતી ભાષામાં કહેલી છે તેનો સંસ્કૃતમાં અર્થ સદગુરુ શતાનંદ સ્વામીએ પરાપ્રકૃતિ કરેલો છે. અને એ પરાપ્રકૃતિનો અર્થ આચાર્ય શ્રેષ્ઠ રઘુવીરજી મહારાજ હરિવાક્ય સુધા સિંધુની સેતુમાલા ટીકામાં અક્ષર બ્રહ્માત્મક પરાપ્રકૃતિ, અર્થાત કે અક્ષર બ્રહ્માત્મક પરાપ્રકૃતિ. કઈ અક્ષર બ્રહ્માત્મક પરાપ્રકૃતિ? તો પંચરાત્ર શાસ્ત્રની અંદર એ દિવ્ય પ્રકૃતિ જે દિવ્ય એવા શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ 5 દિવ્ય ભૂતોથી નિર્મિત થયેલી છે, એ અક્ષર બ્રહ્માત્મક પરાપ્રકૃતિ એનો દેહ મુક્તાત્માઓને પ્રાપ્ત થાય છે. એટલે જે લોકો એવું કહે છે કે આત્મા છે એ જ પોતે દેહ રૂપે પરિણિત થઈ જાય છે, એ બધી જ વાતનું ખંડન આચાર્ય શ્રેષ્ઠ રઘુવીરજી મહારાજે સેતુમાલા ટીકાની અંદર કરેલું જોવા મળે છે. હવે આ પ્રમાણેની વાત સાંભળી એ નવ્ય વેદાંતિઓ એવું કહે કે ભલે તમે એમ કહો છો કે આત્મા પોતે દેહ રૂપે પરિણિત થતો નથી, પરંતુ શ્રુતિ ભગવતી એવું કહે છે સ એકતા ભવતી ત્રિધા ભવતી, અર્થાત કે મુક્ત એક કરતા અનેક દેહ ધારણ કરી શકે છે. જે પ્રમાણે વ્યાપકાનંદ સ્વામી ઉર્ફે શીતલદાસજી સમાધિ કરીને ભગવાનના ધામમાં ગયા અને એમણે સંકલ્પ કર્યો કે હું અનેક રૂપ ધારણ કરી અનેક મુક્તોની પૂજા કરવા માગું છું, અને એઓ અનેક રૂપે થઈ ગયા. તો ત્યાં શું સમજવું? એનો આત્મા જે છે તે જ કટકા થઈને અનેક રૂપે થઈ ગયો, અર્થાત કે એનો આત્મા જે નિત્ય છે, શાશ્વત છે, તે જ પોતે અમુક ભાગથી બીજું રૂપ ધારણ કરી એમાં પ્રવેશી ગયો. તો ત્યાં આપણે શું સમજવું? આ પ્રમાણે કોઈક શંકા કરે ને તો એનો ઉત્તર ભગવાન વેદવ્યાસજીએ બ્રહ્મસૂત્ર 4.4.15માં આપેલો છે. ત્યાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે પ્રદીપવત આવેશ તથા હિ દર્શયતિ. એનો અર્થ એવો છે કે યદ્યપિ આત્મા સ્વરૂપથી અણુ છે, પણ ચોગરદમ પ્રસરતી પોતાની જ્ઞાન પ્રભાથી, એટલે કે શક્તિરૂપા સંકલ્પને અનુસારે અનેક શરીરોમાં પ્રવેશીને આત્માપણે રહી ત્રેધા, પંચધા અને સપ્તધા પણ થઈ રહે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આત્મા તો એક જ છે, પરંતુ એનું ધર્મભૂત જ્ઞાન છે, એ ધર્મભૂત જ્ઞાન દ્વારા એ અનેકો શરીર ધારણ કરી શકે છે. જે પ્રમાણે સૂર્ય છે અથવા તો દીપક છે, એ પોતાની પ્રભા દ્વારા પ્રસરણ કરે છે, તે જ પ્રમાણે જ્યારે એ મુક્તાત્મા ભગવાનના ધામમાં જાય છે ત્યારે એણે એક કરતા અનેક દેહ ધારણ કરવા હોય તો એનું ધર્મભૂત જ્ઞાન એટલું બધું વિકસિત થઈ ગયું હોય છે કે એ ધર્મભૂત જ્ઞાન દ્વારા સંકલ્પ કરીને અનેક રૂપે થાય છે. વધારે તો શું કહેવું, આ લીલા વિભૂતિમાં એટલે કે માયામાં સૌભરી ઋષિ માંધાતા રાજાની 50 કન્યાને પરણવા તૈયાર થયા ત્યારે એઓએ 50 રૂપ ધારણ કરી લીધેલા હતા અને એ 50 રૂપ ધારણ કરી એઓ માંધાતા રાજાની કન્યાને પરણ્યા હતા અને એની સાથે વિહાર કરેલો હતો. તો ત્યાં આપણે એવું જ સમજવાનું છે કે સૌભરી ઋષિનું ધર્મભૂત જ્ઞાન એ એટલું બધું વિકસિત થઈ ગયું હતું કે એને લઈને એઓ આ લીલા વિભૂતિમાં પણ 50 રૂપ ધારણ કરી શક્યા. સૌભરી ઋષિનો આત્મા તો એક જ હતો, પરંતુ એનું ધર્મભૂત જ્ઞાન એટલું બધું વિકસિત થઈ ગયું હતું કે એને લઈને એઓ પોતાની યોગ સિદ્ધિથી 50 રૂપને ધારણ કરી શક્યા.
હવે માયિક એવી આ વિભૂતિમાં સૌભરી ઋષિ જો 50 રૂપ ધારણ કરી શકતા હોય તો પેલી તો દિવ્ય વિભૂતિ છે, જેની અંદર માયાનો કોઈ રોધ જ નથી. તો એવી એ વિભૂતિમાં મુક્તાત્મા એક કરતા અનેક રૂપ ધારણ કરી શકે એમાં શું નવાઈ છે? એટલે મુક્તાત્માનો આત્મા એ તો એક જ રહે છે, પરંતુ જે પ્રમાણે દીપક છે એ દીપક એક સ્થાનમાં રહે છે અને એની પ્રભા ચારે બાજુ વિસ્તૃત થાય છે, તે જ પ્રમાણે મુક્તાત્માના શરીરમાં જે આત્મા છે એ આત્મા ધર્મભૂત જ્ઞાન દ્વારા અનેક રૂપ ધારણ કરી શકે છે. એમાં એને કોઈ જાતનો અટકાવ થતો નથી. એટલે પેલા તાર્કિકોએ જે પ્રશ્ન કરેલો હતો તેનો ઉત્તર ભગવાન વેદવ્યાસજીએ બ્રહ્મસૂત્ર 4.4.15માં આપેલો છે. જે લોકોએ આ સંબંધમાં વધારે જાણવાની જિજ્ઞાસા હોય એ રામાનુજાચાર્ય જે કૃત શ્રીભાષ્ય, મુક્તાનંદ સ્વામી કૃત શારીરિક મીમાંસા અને સદગુરુ ગોપાળાનંદ સ્વામી કૃત સૂત્રાર્થ દીપિકા, આ ત્રણ ટીકાઓ જોઈ લઈ, એની અંદર આ વાત વિસ્તારથી એ લોકોએ ઉલ્લેખેલી છે. માટે ભક્તો, સિદ્ધાંત એ જ સિદ્ધ થાય છે કે જીવાત્મા ક્યારેય પણ દેહ રૂપે પરિણિત થતો નથી. જ્યારે અક્ષરધામની અંદર જાય છે ત્યારે ભગવાનની ઈચ્છાથી એને ચૈતન્ય પ્રકૃતિનો દેહ પ્રાપ્ત થાય છે. એ ચૈતન્ય પ્રકૃતિ પાંચ દિવ્ય ભૂતોથી બનેલી છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, જેનું વર્ણન પંચરાત્ર શાસ્ત્રની અંદર આવે છે. એનો એને દેહ પ્રાપ્ત થાય છે અને એ દેહ દ્વારા એ ભગવાનની સેવાની અંદર જોડાય છે. આ પ્રમાણે ભક્તો, શાસ્ત્રોની અંદર જે વાત કહી હતી એ અમે તમારી સન્મુખ રજૂ કરી છે. આના દ્વારા પેલા લોકો જે આત્મા જ દેહ રૂપે પરિણિત થઈ જાય છે એ લોકોને ખ્યાલ આવી ગયો હશે કે અમે જે અર્થ કરીએ છીએ એ સંપૂર્ણ ગલત છે.
પરંતુ શાસ્ત્રોકારોએ જે અર્થ કરેલો છે, આપતજનોએ જે અર્થ કરેલો છે, તે જ અર્થ યથાર્થ છે.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.